શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ યુટ્યુબ ચેનલ અમારી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ચૈત્ર માસ અમાવસ્યા છે. આજના પવિત્ર દિવસે આપણે પિતૃ મોક્ષ માટે અને સ્વકલ્યાણ માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય પાઠ જ્ઞાન વિજ્ઞાન યોગનો પાઠ કરીશું અને તેમના મહાત્મ્યની સુંદર કથા પણ સાંભળીશું. શ્રીમદ ભગવદ્ ગીતા એ ભગવાન શ્રીકૃષ્ણનું વચન રૂપે છે. જે તેમણે માત્ર અર્જુન નહીં પણ આખા વિશ્વ માટે માર્ગદર્શક રૂપ આપ્યો છે. જીવનમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે ગીતાજીનું પઠન કરવાથી મુશ્કેલીઓ દૂર થાય છે અને ધર્મ, અર્થ, કામ છતાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે માણસ શ્રદ્ધા અને ભક્તિથી સતત ગીતાનું પઠન અને મનન કરે છે તે લોકમાં સુખી અને મુક્ત રહે છે. જેમ કમળના પાન પર પાણી ટકી શકતું નથી તેમ ગીતાજીનું પઠન કરનાર પણ પાપોનું સ્પર્શ થતો નથી. જ્યારે ગીતાનું પઠન થાય છે ત્યારે ગીતાજીની પુસ્તકો હોય છે ત્યાં તીર્થોનો વસવાટ માનવામાં આવે છે. અને નારદજી, ઉદ્ધવજી અને વિષ્ણુ પાર્ષદો પણ સહાય કરે છે. જેમ ગીતાનું પઠન કરવું અને સાંભળવું એ શ્રેષ્ઠ છે. આજે ગીતાના પાઠ કરીને આપણે પિતૃઓને પણ અર્પણ કરીએ છીએ. જમણા હાથમાં પાણીનો ચમચ લઈને મનમાં પ્રાર્થના કરવી, હે પ્રભુ, હું ગીતાનો પાઠ કરું છું અથવા સાંભળું છું તે મારા પિતૃ દેવતાને અર્પણ કરું છું. ત્યારબાદ તેમને પાણી જમીન પર છોડવું. ભગવાન શ્રીકૃષ્ણએ પણ કહ્યું હતું કે ગીતા મારું ઉત્તમ નિવાસસ્થાન છે. જે કોઈ મનુષ્ય શ્રદ્ધાપૂર્વક ગીતાનો તમામ અધ્યાયનો પાઠ કરે છે તે વિદ્યા અને મોક્ષ સિદ્ધ મળે છે. જો સમગ્ર અધ્યાય ન વાંચી શકાય તો એક શ્લોક, અડધો શ્લોક પણ વાંચ્યાથી ગોદાન અને જ્ઞાન ગંગા સ્નાન કરવું એ પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ભક્તિપૂર્વક ગીતાજીનું પઠન કરે છે તે રુદ્રલોકમાં રહી શિવજીની સહચર બને છે. અંત આજે આપણે પિતૃ મોક્ષ અથવા સ્વકલ્યાણ માટે શ્રીમદ ગીતાજીનો સાતમો અધ્યાય જ્ઞાન વિયોગ વિયોગ અને પાઠ વિશે સાંભળીશું અને મહાત્મા વિશે પણ સાંભળીશું. જો આપને જો આપને આત્મ વિશે જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપને પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી આવા તમામ વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. વસુદેવ સુત દેવ કંસાચાર્ય મર્દનમ દેવકી પરમ દમ કૃષ્ણ વંદે જગતગુરુમ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ યોગ ઓમ પરમાત્મા નમઃ. ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, હું અનન્ય ભક્તિથી મારા મનમાં લગાવ અને યોગમાં સ્થિર છે. હું તારા માટે સમગ્ર વિજ્ઞાન, સાહિત્ય, તત્વજ્ઞાન પણ સ્પષ્ટ કરી રહ્યો છું, જેથી જાણીતા સંસારની બાજુમાં કંઈ શેષ રહેતું નથી. હજારો કોઈપણ વ્યક્તિઓ મને મેળવવા માટે પ્રયત્ન કરે છે અને તેમાં મારું બહુ ઓછા લોકો સાચી રીતે મને ઓળખે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ મારી અપરા પ્રકૃતિના પાંચ ભેદ છે. પરંતુ મારા રૂપમાં જીવનની ચેતના શક્તિ છે તે આખા જગતને ધારણ કરે છે. મારા દ્વારા જ સમગ્ર જગતનું સર્જન અને વિલયન થાય છે. હું જ જગતનું મૂળ કારણ છું. આજ આખું જગત મણકાઓ જેટલું મારામાં પરાયેલું છે. અને કૌંતેય, હું જળમાં રસ, ચંદ્ર અને સૂર્યમાં તેજ, વેદોમાં ઓમકાર, આકાશમાં ધ્વનિ અને પુરુષોમાં પુરુષોત્તમ છું. હું પૃથ્વીનું પવિત્ર સુગંધ, અગ્નિનું તેજ, જીવોમાં જીવનશક્તિ અને તપસ્વીઓમાં તપ છું. હે પાર્થ, હું મારા ઝાડ, સર્વ જીવોના નિયમિત બીજ છું. હું બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ છું. હું બળવાનોનું બળ છું, પરંતુ અશક્તિઓનું કાયમી વિહીન બળ છે. બળ, ધર્મ અને સ્વરૂપ ઈચ્છાઓ છું. સત્વગુણથી, રજોગુણથી અને તમોગુણથી નો ભાવ ઉત્પન્ન થાય છે, જે બધા મારાથી થનાર છે તેમ તું સમજી લે છતાં હું તને એ ભાવો વાસ્તવિકમાં એક નથી પણ ત્રણેય ગુણોનું કાર્ય સ્વરૂપ શક્તિ રાજસ અને તમસ ભાવોથી સમગ્ર સંસાર મોહ પામે છે. તેથી લોકો ત્રણેય ગુણોથી પર એવા અવિનાશી મને ઓળખતા નથી. મારી ત્રિગુણ માયા પણ પાર કરવાથી ઘણી અઘરી છે, પણ મનુષ્ય મને નિરંતર ભજવે છે તે મારી માયાને પાર કરી શકે છે, એટલે કે સંસાર સાગરમાંથી છૂટી શકે છે. જેના જ્ઞાન પર માયાનો પડદો હોય છે, તેઓ આસુરી સ્વભાવ ધરાવે છે એવા પાપી અને દુષ્ટ કર્મો કરનારા મૂર્ખ લોકો મને નથી ભજતા. હે અર્જુન, ચાર પ્રકારના ભક્તો મને ભજવે છે: દુ:ખી, ધન-સંપત્તિ માટે ઈચ્છુક અને જિજ્ઞાસુ, જ્ઞાન ઈચ્છનાર અને અજ્ઞાન ભક્ત. આવા બધા ભક્તો મને ઉત્તમ છે. પરંતુ જ્ઞાની ભક્ત અને તત્વ ઓળખે છે તે અનન્ય ભક્ત મારી સ્થિતિ પણ મને ખૂબ પ્રિય છે અને હું ખૂબ જ પ્રિય છું. ઘણા જન્મો પછી મનુષ્ય તત્વજ્ઞાન પ્રાપ્ત કરે છે અને તમે વાસુદેવ સર્વ છે એવા ભાવથી ભજે છે. એવા મહાત્માથી હું દુર્લભ છે. જેનું જ્ઞાન ભોગોની ઈચ્છાથી હરાઈ ગયું છે તે લોકો પોતાના સ્વભાવ પ્રમાણે પ્રેરણાથી અલગ અલગ દેવતાઓની ભક્તિ કરે છે અને મારાથી જ પ્રાપ્ત શ્રદ્ધા દેવતાઓનું પૂજન કરે છે. તેમના ઈચ્છિત ફળો તેમને મળતા હોય છે, પણ જે ફળ નાશવંત છે તે દેવતાઓની ભક્તિ પણ કરનાર દેવલોક પામે છે અને મારા ભક્તોને મને પામે છે. અજ્ઞાની લોકો અને અવ્યક્ત સ્વરૂપે ન ઓળખી શકે તેવા મનુષ્ય રૂપે મને જોતા રહે છે. મારી યોગમાયા દ્વારા હું તેમની નજર છુપાવેલો છું. હે અર્જુન, ભૂતકાળમાં, વર્તમાનમાં અને ભવિષ્યમાં થનારા બધા જીવોને હું જાણું છું, પણ લોકો શ્રદ્ધા અને ભક્તિ વિના મને ઓળખી શકતા નથી. સંસારની ઈચ્છાથી શ્રેષ્ઠ ઉત્પન્ન થયેલા, સુખ-દુ:ખના અધ્યમાં મોહિત થયેલા અને અનેક જીવોમાં અજ્ઞાન પડેલ છે. પરંતુ મનુષ્ય નિષ્કામ ભાવથી ઉત્પન્ન કર્યો છે કે જેનું પાપ નષ્ટ થઈ ગયું હોય તેઓ મનોરથથી મુક્ત થઈ મને ભજવે છે. જેઓ મારી શરણે આવી જરા, જીવાળુ અને મરણમાંથી છૂટવાનો પ્રયત્ન કરે છે તે બ્રહ્મ, આત્મા અને કર્મના તત્વો જાણે છે અને મૃત્યુના સમયે અદ્ભુત અધિદૈવ અને અધિજ્ઞાન સ્વરૂપે મને ઓળખે છે.
તેઓ મને અવશ્ય પામે છે. શ્રીમદ ભગવદ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાનવિજ્ઞાનયોગ પૂર્ણ થાય છે. અહીં આપણે તમારી માંગ પ્રમાણે લેખ ઓમ પરમાત્મને. મિત્રો, આજે શ્રીમદ ભગવદ ગીતાનો સાતમો અધ્યાય પાઠ વિજ્ઞાન જ્ઞાન યોગ પૂર્ણ કર્યો છે. ચાલો આપણે સાતમો અધ્યાય પાઠની મહાત્માની એક સુંદર કથા સાંભળીએ, જેના દ્વારા સમજી શકાય કે નિયમિત ગીતાજીનો પાઠ કરનાર ભક્તોને શું ફળ મળે છે. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. પાટલીપુત્ર નામનું એક નગર હતું, જેમાં ઘોર પૂર દ્વારા ખૂબ જ નાનો હતો. એક શંકુકર્ણ નામનો એક બ્રાહ્મણ નિવાસ કરતો હતો. તેમણે વેશ્યાવૃત્તિ દ્વારા ઘણું ધન એકત્ર કર્યું અને તેમણે તેમણે ક્યારેય પિતૃઓના તર્પણ કે દેવતાઓનું પૂજન કર્યું ન હતું. તે માત્ર તે ધનનો તપનાર રહ્યા અને રાજાઓને જમણવાર આપતા હતા. એક વખત તેઓ પોતાના ચોથા લગ્ન માટે પુત્રીઓ અને સંબંધીઓ સાથે યાત્રા પર નીકળ્યા. રસ્તામાં અડધી રાત્રે જ્યારે તેઓ ઊંઘી રહ્યા હતા ત્યારે એક સાપે તેમને ડંખ માર્યો. મણિ, મંત્ર અને ઔષધિના બધા પ્રયત્નો કર્યા વ્યર્થ ગયા અને થોડા સમયમાં તેમના પ્રાણ છોડી ગયા. મૃત્યુ પછી તેઓ સર્પના યોનિમાં જન્મ્યા. તેમના મનમાં હજુ પણ હજુ પણ ધન સંબંધની વાસના જરૂર હતી. તેમણે પૂર્વજન્મની ઘટનાઓ યાદ કરીને વિચાર્યું કે મારા મારે મારા દાટેલા ધનને મારા પુત્રોને વંચિત કરી પોતે રક્ષા કરવી છે. દર એક રાત્રે કુસુમાગ્રજ સર્પના રૂપે સપનામાં આવી પોતાના પુત્રોને સંદેશ આપ્યો. સવારે પુત્રોએ એકબીજાને સપનાની વાત કરી. છેવટનો પુત્ર શિવ કોદાળી લઈ બહાર ઘરની બહાર ગયો. તેમણે તેમણે તેમના પિતાની સંભવિત જગ્યાએ ખોદકામ કરવા લાગ્યો. ત્યાંથી એક ભયાનક સાપ નીકળ્યો.
એક ભયાનક સાપ નીકળ્યો અને તે પૂછ્યું, તું કોણ છે? અહીંયા શું કરવા આવ્યો છે? અત્યારે શિવે કહ્યું, પિતાજી, હું તમારો પુત્ર શિવ છું. પિતાજી, હું તમારો પુત્ર શિવ છું. સપનામાં આપનો સંદેશ મળતા અહીં જ આવ્યો છું. પિતાજીએ ઉત્તર આપ્યો, દીકરા, જો તારું ખરેખર ખરેખર મારો પુત્ર હોય તો આ આ બંધનમાંથી મુક્ત કર. હું તા હું મારા પૂર્વ ધન માટે સર્પના યોનિમાં જન્મ્યો છું. મારા શ્રાદ્ધના દિવસે શ્રદ્ધાપૂર્વક ગીતાજીનો સાતમો અધ્યાય પાઠ વાંચજે અને બ્રાહ્મણોને ભોજન ભોજન કરાવજે એટલે હું મુક્ત થઈ જઈશ. પુત્રએ પિતાના વચન પ્રમાણે શ્રદ્ધા શ્રદ્ધાથી કાર્ય કર્યું છે. શ્રદ્ધા વિશે સાતમો અધ્યાય પાઠ બ્રાહ્મણને ભોજન કરાવ્યું. પરિણામ પરિણામે કશું કર્મમાં સર્પના યોનિનો ત્યાગ દિવ્ય હેઠ ધારણ કર્યો અને પોતાનું ધન પોતાના પુત્રને આપી દીધું. પુત્રએ ધનનો સદુપયોગ કર્યો. વાવડી, કૂવા, યજ્ઞશાળા અને દેવમંદિર બંધાવ્યા. અન્ય ક્ષેત્રમાં સ્થાપના કરી. તે નિયત સાતમો અધ્યાયનો જપ કરતા અંતે મોક્ષ પામ્યા. આ રીતે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય પાઠનું મહત્વનું વર્ણન છે. જે વ્યક્તિને મહાત્મા મહાત્માનું શ્રવણ કરે છે તે સર્વ પાપોથી મુક્તિ થાય છે અને તેઓ પિતૃઓમાં મોક્ષ પ્રાપ્ત થાય છે. બોલો શ્રી કૃષ્ણ બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય એનો મહાત્મા સાંભળીશું. આશા હશે કે તમને આ વિડીયો ગમ્યો હશે. હરે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મને સાંભળવા માટે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.